જે પણ અહીંયા રિલાયન્સમાં થયું છે ચોરવાડ કારણ થયું છે દાદાજી ચોરવાડના જ છે અને મારું અહીંયા એક જ મારું એક વિચાર આવ્યું કે એક ધીરુભાઈ ચોરવાડથી ઊભો થયો તો અહીંયા આ ગામથી દસ ધીરુભાઈ ઉભા થવું જોઈએ આવું મારું વિચાર છે અને એ આ ગામમાંથી થઈ શકે અને એ જ મારું વિચાર છે કે અહીંયાના જે બાળકો છે એ ધીરુભાઈ થી પ્રેરણા લે અને આગળ વધે અને અહીંયા દસ થી દસ વર્ષમાં અહીંયા દસ ધીરુભાઈ ઉભા થવું જોઈએ અને આ ગામડામાં આ શક્તિ છે આ મને લાગે છે ચોરવાડી માતા બધાના ભલા કરે અને બધાને જય શ્રી કૃષ્ણ હમણાં તમે બધા ભોજન માટે જાઓ અને બધા એકવાર મને અને રાધિકાને બધાને આશીર્વાદ આપીને જાઓ જય શ્રી કૃષ્ણ અને મારા દાદાજીના ગામડામાં તો મારું એક જ અહિયાં વિચાર છે તમે બધા મને અને રાધિકાને અને મારા આખા કુટુંબને આશીર્વાદ આપો હું અહીંયા બધા અહીંયા તમે બધા જમીને ખૂબ અમને આશીર્વાદ આપીને જજો અને ચોરવાડ તો મારા દાદા અને મારા દાદીના જન્મભૂમિ છે જે પણ અહીંયા રિલાયન્સમાં થયું છે ચોરવાડ કારણ થયું છે દાદાજી ચોરવાડના છે અને મારું અહીંયા એક જ મારું એક વિચાર આવ્યું કે એક ધીરુભાઈ ચોરવાટથી ઊભો થયો તો અહીંયા આ ગામથી દસ ધીરુભાઈ ઉભા થવું જોઈએ આવું મારું વિચાર છે અને એ આ થી થઈ શકે અને એ જ મારું વિચાર છે કે અહીંયાના જે બાળકો છે એ ધીરુભાઈ થી પ્રેરણા લે અને આગે વધે અને અહીંયા દસ થી અગલા દસ વર્ષમાં અહીંયા દસ ધીરુભાઈ ઉભા થવું જોઈએ અને આ ગામડામાં આ શક્તિ છે આ મને લાગે છે ચોરવાડી માતા બધાના ભલા કરે અને બધાને જય શ્રી કૃષ્ણ હમણાં તમે બધા ભોજન માટે જાઓ અને બધા એકવાર મને અને નાધિકાને બધાને આશીર્વાદ આપીને જાઓ જય શ્રી કૃષ્ણ